તો આપણે આવી ગયા અઘોરી પોઈન્ટમાં. હાલો તે આપણે અઘોરી પોઈન્ટમાં આવી ગયા છે. કપડાની ફેશનમાં ટોટલિંગ વસ્તુ મળી જાય તમને. ચશ્મા, કપડા, પછી સ્પ્રે બધું મળી જાય તમને અહીંયા આવો ને એટલે. અને આ આપણે અઘોરી ફેશનના દુકાનના માલિક છે વિજયભાઈ. આપણે ગીગે મોબાઈલ વાળા જેકભાઈના નાના ભાઈ ને, નાના ભાઈ છે વિજયભાઈ. અને આ બધું એની વસ્તુ વેચે છે. શર્ટ આપણે ફક્ત 150 રૂપિયામાં શર્ટ મળી જાય. અને કપડાની જોડ જોતી હોય તમારે તો ફક્ત 750 રૂપિયામાં જોડ મળશે. અને કપડાની જોડ લ્યો ને એની સાથે એક ચશ્મા ફ્રી મળશે. તો અહીંયા વી આવો, કોઈ બી જાતનું કોઈ બી લેવું હોય તો આવી જાઓ તમે ખાલી. અને આ અહીંયા અલગ અલગ જાતની વીંટીઓ પણ મળી જાય તમને. કોઈ બી જાતની વીંટીઓ તમારે પહેરવી હોય આવી તો મળી જાય સ્ટાઇલિશ, એક અરે બે આંગળીમાં પહેરાય એવી. તો વી આવો ખાલી. અને અમારા આશિકભાઈ આવી ગયા છે કપડા વપડા લેવા. આ કપડાના ઢગલા કરી દીધા અમે ચારે બાજુ. અને આ શેઠ હવે કંટાળીને બેસી ગયા છે એક બાજુ. એટલે આવા તમારે ઢીંગલા બીંગલા કાંઈ લેવાનો વિચાર હોય તો વી આવજો. ચશ્મા મળી જાય, વીંટીયું મળી જાય બધી. જો જાતે જાતની આ વીંટીયું છે. આ એક અરે બે આંગળીમાં પહેરાય જાય એવી વીંટી છે. જો તો આપણે આ વીંટી પહેરી લીધી છે. હવે તમારે જો આવી ગમતી હોય તો લઈ લેવાની. ફક્ત 40 રૂપિયા છે વીંટીના, 40 રૂપિયા. કોઈ બી લ્યો, અલગ અલગ રેન્જમાં મળી જાય. એટલે તમારે સ્પ્રે બ્રે જોતો હોય સ્પ્રે બ્રે મળી જાય. 50 રૂપિયાથી ચાલુ થાય છે, 200-400 રૂપિયા સુધીના છે. તો સારું હાલો, હવે આપણે વિજયભાઈને મળીને પછી નીકળવી. હાલો વિજયભાઈ, અને વી આવવાનો. સારું હાલો, મહાદેવ. અને કપડા લઈ લીધા ને હવે આશિકભાઈ લે સંપલ. આમ જુઓ, આશિકભાઈ મીણા સંપલ ઉપર સંપલ ગોતવા, પગમાં ઘરતા નથી તો મીણા પહેરવા. હવે કપડા લીધા એટલે સંપલ તો લેવા જોઈએ, એમાં હાલ છે ને. આ યુટ્યુબમાં બ્લોગ નાખવાનો, આજ ઉતારવાનો જ હતો યુટ્યુબનો બ્લોગ, તો આ સંપલ ઉતાર નાખી. હવે મોનો તમે કાઢવા મોનો બોક્સ ઉપર બોક્સ. સેન્ડલ લેવા છે કે સંપલ લેવાના? સંપલ લેવાના. હા, કાઢા ચામડાના હોય એવા હો પણ.
મોણો ગોતવા મણો હાલો. હું થાકી ગયો આજ તો. હા, કાઢ્યા જો. સંપલનો ઢગલો કરી નાખ્યો. સંપલે લઈ લીધા, કપડા લઈ લીધા, દાબેલી ખાઈ ગયા, ભૂંગળા બટેટા ખાઈ ગયા, પાણીપુરી ખાઈ ગયા, બધું ખાઈ ગયા. હજી બાકી છે, હજી બજારમાં રખડવાનું છે. નાનું થાય તોય પગ નાખ્યા છે જો તો. હવે આના માપના છે અને સંપલ ભાઈ એ મને થઈ જાય એવડા છે. લાવો આપણે પહેરી લેવી હોય, બીજું શું હોય, આને જ કઈ થાય નહીં. હાલો આપણે એટલે હાલ છે એવું લાગે. મને મોટા થાય છે, મને નો થાય, મોટા થાય. આના પગ બહુ મોટા છે આમ તો જો. થોડાક પગ નાના કરી નાખ. કેમ લાગે છે? એવું લાગે છે આશિકભાઈ મોટો જોતા એવું ગમતું હોય એવું લાગતું નથી. હવે એને આ મગજમાં બે ગયા છે આ સંપલ. આ લેવાના પ્લાન છે ને, પણ હવે લાગતું નથી ને મેળ આવે એવું, કેમ કે એના માપના છે નહીં.
છે એક નંબર ટૂંકા પડ્યા.
દુકાનના માલિક દિલીપભાઈ મુજાણા છે. હવે આવા માપના ક્યાંથી કાઢ્યો? નકર બે દિવસ જાળવવાનું થાય. કેમ થાય નહીં મળે એમાં થોડું ફેરફાર આમ છે આમ. સંપલ તો આમ જો ઢગલા મોટા છે. આ ભાઈ ને એ જ મગજમાં બેહી જાય.
પેટર્ન નહીં છે એમાં બીજી?
એમાં અલગ અલગ પેટર્ન ડિઝાઇન ઘણી છે, પણ એને એ જ મગજમાં બેહી જાય. હાથે ખોખા ખોલવા મળ્યા હવે.
10 નંબર.
અને આ ભાઈ નિહણિયા ચડે પાછા. હવે સંપલ તો લઈને જ જવાના છે. હા, કાઢ્યા 10 નંબરના કાઢ્યા, 8 નંબરના છ નથી. હવે થઈ જાય એવું લાગે હે. હવે એને એ જ મગજમાં બેસી જાય સંપલ, હવે મેળ નથી આવે એવું ભાઈ. એટલે અનુભાઈ છે હું, હા અનુભાઈ હોટી લઈને રખડ્યા આમ ત્યાં.
હવે હામું જોવે તો હમણાં હાથ પાડી ગાયું તગડે બેઠો બેઠો. આશિકભાઈને સંપલ માપનું મેળવ્યું નથી, એટલે હવે પછી 2 દી પછી આવવાનું છે. ક્યાં વારે આવવાનું હવે ભાઈ? આ ગુરુવાર છે, હવે 8 દિવસ પછી આવવાનું પાછા બીજા ગુરુવારે. હાલો ત્યાં સુધી બાય બાય.